જય માતાજી મિત્રો, welcome to back my YouTube channel. તો આ છે મારો બીજો વ્લોગ અને પહેલો વ્લોગ મેં હિન્દીમાં જ નાખ્યો હતો અને વ્લોગને નાખ્યો પણ ઘણો સમય થઈ ગયો છે. તો હવેથી હું ગુજરાતીમાં જ વ્લોગ શૂટ કરવાની છું. તો મારી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને વિડીયો પૂરા જોજો. અરે આપણા ગૂગલ, હેલો ગૂગલ. તો મિત્રો, આજે હું તમને બગીચાના જે બધા ઝાડ છે તે બતાવીશ. આ છે આપણો બગીચો અને આમાં કયા કયા ઝાડ છે બધું હું તમને આજના વ્લોગમાં બતાવીશ. તો જોડાયેલા રહેજો આગળના વ્લોગમાં. તો ચાલો શરૂ કરીએ. તો પહેલાં તો આ ઝાડ છે. તો આ ઝાડ પથરીની દવા માટે ઉપયોગમાં આવે છે, તમે જોઈ શકો છો. અને એની બાજુમાં આ છે બારમાસી, જેમાં ફૂલ આવે છે. અને આ છે ડમરો, દેશી ભાષામાં આને ડમરો કહેવાય છે. અને કાનમાં દુખાવો થતો હોય તો આના પત્તા પત્તાનો રસ કાઢીને કાનમાં નાખો તો ઠીક થઈ જાય છે. અને એની બાજુમાં એ બાજુમાં છે આ હજારીઓના ફૂલ, ગલગોટો. અને આ છે આપણું ગુલાબ. ગુલાબની બાજુમાં પપૈયું અને સીતાફળીનું ઝાડ છે, તમે જોઈ શકો છો. પપૈયા પણ થયા છે. અને આ બાજુ છે જાસૂદનું ઝાડ. અને અહીંયા જે દેખાય એ કેળાનું ઝાડ, એટલે કે કેળ હે કેળ, તમે જોઈ શકો છો. આ બાજુ છે ચંપો, ત્યાં છે જાંબુડા અને આ મીઠો લીમડો છે. અહીંયા પણ એક ચંપો છે અને આ આ છે સિત્તુડી, સેતુરનું ઝાડ. અને આ છે ફણસ, ફણસનું ઝાડ, કઠાર કહેવાય ને એનું ઝાડ. અને આ ચંપો અને ગલગોટા અને વચ્ચે જામફળી છે. આ આ રહી આપણી જામફળી અને બાજુમાં ગલકાનો વેલો છે. અને આ જે મોટું ઝાડ છે એ બદામ છે. અને અહીંયા જોઈએ તો આ ગલગોટાનો છોડ છે અને અહીંયા જામફળી છે, જે હાલ ઢંકાયેલી છે. અને આ રહ્યો આંબો, નાનો આંબો છે અહીંયા.
અને આ છે બોરસલી. ફણસની બાજુમાં છે સીતાફળી. અહીંયા સીતાફળીની બાજુમાં છે દાડમ અને અહીંયા છે ચીકુડી. ચીકુડીની બાજુમાં છે લીંબુડી અને લીંબુડીની બાજુમાં છે દાડમ અને આ છે ગરમાળો. એનું ઝાડ બહુ જ મોટું થઈ ગયું છે. અને આ છે બોરસલી. આ અને આ છે બોરસલીઓ બે. અહીંયા બદામની બાજુમાં છે સીતાફળી અને તેની આ સાઈડ ફૂલનું ઝાડ છે અને આ રહી બીજી જામફળી. આ બાજુ છે બીજી એક જામફળી અને આ છે ગુલમહોર, જેના ઉપર ફૂલ થાય છે મસ્ત કેસરી કલરના. અને બાજુમાં છે ફાલસો, જે પેલું નાના નાનું ફળ આવે છે એ આના ઉપર થાય છે. ફાલસાનું ઝાડ આવી રહ્યું, તમે જોઈ શકો છો. બહુ મોટા મોટા ઝાડ છે અમારા ત્યાં. ફાલસાની બાજુમાં છે સીતાફળી અને આ બાજુ છે આંબો અને ચીકુડી, તમે જોઈ શકો છો. અને અહીંયા બધે છે સીતાફળીઓ. આ સીતાફળીઓ છે. અહીંયા ખૂણા પર એક લીંબુડી છે અને આ છે દાડમ અને અંજીર પણ છે અમારા ત્યાં. આ રે અંજીરના ઝાડ. તો આપણા ગૂગલભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો. Hello Google, hello. તો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી જ રાખીએ અને પછી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.